રાજકોટ જિલ્લાનું આદર્શ ગામ ગણાતું આ છે રાજસમઢિયાળા ગામ, જ્યાં રાજ્યનો પ્રથમ સાયકલ ઉદ્યોગ સ્થપાઈ રહ્યો છે. દિલ્હી ગયા બાદ રાજકોટના ઉદ્યોગપતિ કાંતિભાઈ ખૂંટને સાયકલ ઉદ્યોગ અંગે વિચાર આવ્યો અને આ પ્રદૂષણ મુક્ત ઉદ્યોગ સ્થાપવા માટે તેમણે રાજસમઢિયાળા ગામ પર પસંદગી ઉતારી છે. ગામમાં સનરાઈઝ સાયકલના નામે ઉદ્યોગ સ્થપાશે, જ્યાં લેટેસ્ટ ટેકનોલોજીવાળી સાયકલનું ઉત્પાદન થશે.
અત્યારે આ કન્સ્ટ્રક્શનમાં છે, આને કન્સ્ટ્રક્શન પૂરું થતાં હજી એકાદ વર્ષ લાગશે અને ત્યાર પછી જે મશીનરી છે કઈ લેવી, ક્યાંથી લેવી, શું કરવું એનું બધું વિચારણા છે અને ત્યાંથી અમે સારામાં સારી ક્વોલિટીની બધી મશીનરી મૂકશું અને જેની અંદર જે કાંઈ હશે એ એકદમ ક્વોલિટી કંટ્રોલવાળું હશે અને અઘરામાં અઘરા ઇન્સ્પેક્શનમાંથી આ બધી વસ્તુ પસાર થશે.
Gujarat માં બાઇકથી માંડીને કાર સુધી તમામ વાહનોના ઉત્પાદન માટેના ઉદ્યોગો છે, ત્યારે હવે રાજકોટના આદર્શ ગામમાં સાયકલ ઉદ્યોગ સ્થપાશે. ગામ લોકોમાં આ જ કારણે આનંદ છે. ગામ લોકોનું માનવું છે કે સાયકલ ઉદ્યોગ સ્થપાતા રોજગારીની તકો ઊભી થશે.
ઉદ્યોગ રાજસમઢિયાળામાં સ્થાપ્યો છે એ બહુ સારી બાબત છે કે આજુબાજુના ગામડાઓ છે ને ખેતીના આધારિત જ હોય છે અને ચાર મહિના જ ખેતીની અંદર કામ હોય છે. પછીના ટાઈમમાં જે બીજા ગામડાના માણસોને સિટી તરફ જવું પડે છે રોજગારી માટે, તો આવા ઉદ્યોગો પ્રદૂષણ વગરના જે ગામડાની અંદર આવતા રહેતા હોય તો અમારા ગામ લોકોનો પૂરેપૂરો સહકાર હશે.
રાજસમઢિયાળા આદર્શ ગામ તરીકે તો નામના પામ્યું જ છે, સાથે સાથે યુનેસ્કો દ્વારા પણ આ ગામ વર્લ્ડના બેસ્ટ વિલેજ તરીકે પસંદગી પામ્યું છે. ત્યારે હવે આ ગામ સાયકલ ઉદ્યોગમાં પણ અગ્રેસર બનવા જઈ રહ્યું છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે Parakramsinh Jadeja, V T V, Rajkot.